દર્શન તો કરવો જ છે. આખી રાત.
જય માતાજી મિત્રો, જય બાબા હરી. તો ફાઇનલી આજે આપણે 12 દિવસ ચાલીને આજે રામાપીરના દર્શન કરવા માટે પહોંચી ગયા છીએ અને હાલ અમે નાહી ધોઈ અને મારા બધા મિત્રો સાથે નીકળી પડ્યા છીએ. તો હું તમને બતાવું, તો હાલ અમે અમારા ધર્મશાળામાં નાયા બધા મિત્રો અને હવે જઈ રહ્યા છીએ. તો ચલો હું તમને બતાવું, દર્શન કરવા જઈ રહ્યો છું બાબાજીના. તો હું તમને બતાવું, જોઈ લો અમારી આ ધર્મશાળા છે. મિત્રો ચલો આપણે દર્શન કરીએ, હું અને મારા મિત્ર સાથે બધા. તમને પણ દર્શન કરાવી લઉં. ડીસા ધર્મશાળા. મિત્રો આપણે દર્શન કરવા નીકળી ચૂક્યા છીએ, જોઈ શકો છો તમે અમારા બધા મિત્રો. ધર્મશાળા ડીસાની છે, ત્યાંથી તો નીકળી ગયા છીએ. તો ચલો હવે આપણે દર્શન કરીએ અને હાલ તો બજારમાં જઈ રહ્યા છીએ. બજારની પછી આપણે જે મંદિર આવે તો હું તમને દર્શન કરાવું. ચલો ફાઇનલી મિત્રો જો અમે બજારની અંદર ચાલી રહ્યા છીએ હાલ, તમે જોઈ શકો છો. તો ફાઇનલી મિત્રો અમે દર્શન કરવા ચાલી રહ્યા છીએ હાલ અને અમારી સાથે અમારા ભાઈ પણ છે. તો હું તમને બતાવું મારા ભાઈને. તો જો મિત્રો આજની ટ્રાફિક તમે જોઈ શકો છો. હાલ અમે બજારની અંદર ચાલી રહ્યા છીએ. જો મિત્રો રામદેવરા. મિત્રો જોઈ શકો છો તમે, હાલ અમે બજારની અંદર ચાલી રહ્યા છીએ અને દર્શન કરવા નીકળીએ છીએ. તો હું તમને બતાવું કે ટ્રાફિક પણ કેટલી છે. બોલો તમે, ભક્તો કેટલા આવે છે ચાલીને. હું તમને જે આગલા વિડીયોમાં બતાવ્યા હશે કે બહુ ભક્તો આવે છે, તમે જોઈ શકો છો મિત્રો. અને આજે પણ બહુ જાજી સંખ્યામાં ભક્તો છે. તો મિત્રો ફાઇનલી આજે આપણે 12 દિવસથી ચાલી અને દર્શન કરવા જઈ રહ્યા છે. આમાં અમારા કુલ સંઘમાં હતા 60 જણા, પણ 53 જણા ચાલવાવાળા હતા. અને બાબાજીને એટલા હુકમથી કે અમે 53માંથી 52 જણા તો ચાલીને આવ્યા જ છીએ. તો અમારા ફાઇનલી અમારા મુકેશભાઈ પણ અમારી સાથે છે, તમે જોઈ શકો છો મુકેશભાઈને. અને અમારા ભાઈ પણ છે, જો અમને હું બતાવું. ચલો બજારની અંદર ચાલી રહ્યા છીએ. જો મિત્રો અમે બજારની અંદર ચાલી રહ્યા છીએ. ફાઇનલી આપણે હવે મંદિર પાસે પહોંચવા જ આવ્યા છીએ. તો મિત્રો ફાઇનલી અમારા ભાઈઓ બધા પ્રસાદી લઈ રહ્યા છે, બાબા રામદેવને પ્રસાદ જોઈ શકો છો. પ્રસાદ લઈ લીધી છે અને તો આપણે હવે દર્શન કરવા નીકળીએ. ચલો બસ. તો મિત્રો ફાઇનલી આપણે પ્રસાદ લઈ લીધી છે અને હવે ચલો નીકળીએ દર્શન કરવા માટે.
एक जगह भीड़ इकट्ठी ना करें, निरंतर आगे बढ़ते रहे, जेब कतरों उठाई गिरोह से सावधान रहे, अपने साथ लाए कीमती सामान, चैन, बैग, मोबाइल, पर्स, मंगलसूत्र, ब्रासलेट आदि को बार बार संभालते रहे। उठाई गिरोह।
જુઓ મિત્રો, તમે લાઈન જુઓ તો પણ આપણે 12 દિવસથી ચાલીને આવી રહ્યા છે, તો દર્શન તો કરવા જ પડશે ને. તમે લાઈન જોઈ શકો છો મિત્રો, 99% 1 કિલોમીટર જેવી લાઈન હશે તો પણ આપણે દર્શન તો કરવાના જ છીએ. તો મિત્રો, ફાઇનલી આપણે લાઈનમાં તો જોડાઈ ગયા છે. 1 કિલોમીટર લાઈન છે, પણ તમે જોઈ શકો છો. હું તમને બતાવું, અમે અમારા મિત્ર સાથે બધા દર્શન કરવા નીકળી પડ્યા છીએ. તમે જોઈ શકો છો, અમારા મિત્રો પણ અમારી સાથે છે. તો ફાઇનલી મિત્રો, અમે દર્શન કરવા પહોંચી ગયા છે. જો અમારા બધા મિત્રો લાઈનમાં છે, તો એમને પૂછીએ.
12 દિવસ તમે આવીએ છીએ, દર્શન તો ટ્રાફિક બહુ હોય, પણ દર્શન તો કરવા જ છે બાબાને.
ચેન્દુસિંહ, જય બાબા. સાગરભાઈ, જોઈ શકો છો તમે મિત્રો, અમારા બધા મિત્રો લાઈનમાં છે અને હાલ અમે જોઈ રહ્યા છીએ વચ્ચે માણસો બહુ ઘૂસે છે યાત્રાઓ, કારણ કે લાઈન છે લગભગ 1 કિલોમીટર જેવી, તો માણસો વચ્ચે બેસી રહ્યા છે, એટલા માટે એમને જોઈ શકો છો તમે. તો મિત્રો, તમે જોઈ શકો છો 12 દિવસથી સતત ચાલી રહ્યા છે, તો પણ અમારા મિત્રો કેટલા ઉત્સાહમાં છે હું તમને બતાવું. જો મિત્રો, માગી પણ રહ્યો છે અને વ્યસન પણ કરી રહ્યો છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, ફાઇનલી આપણે જે પ્રસાદ ચડાવી રહ્યા છે એમને કેવી રીતે અંદર કરી રહ્યા છે તમે જોઈ શકો છો. મિત્રો, તમે લાઈન જુઓ, હજી તો કેટલી વાર ઊભા રહેશો એ તો ખબર નહીં, પણ અડધો કલાક તો થઈ જ ગયો છે, પણ હજી કેટલા ઊભા રહે એ ખબર નથી. અને જો તમે જોયું ને પ્રસાદ કેવી રીતે બનાવવામાં આવે છે માથે ચડીને, અને આપણે પણ ભગવાનને ચડાવીએ છીએ, એટલે જ્યાં જો ત્યાં હવેથી કઈ જે તમારી જે પણ દાન કરવા માંગતા હોય એ કરી લેવાનું. પણ તમે જોયું ને, અમે તમને બતાવ્યું કેવી રીતે માથે ચડી અને પ્રસાદ કરી રહ્યા છે. અને જો હવે લાઈન જુઓ તો પછી આપણે હવે ચલો મળીએ અંદર દર્શન કરવા જઈએ ત્યારે. જો મિત્રો, આપણે તો ચાલીને આવ્યા છે, પણ તમે જોઈ શકો આને કહેવાય સાચા ભક્તો.
જો મિત્રો, આપણે તો ચાલીને જ આવ્યા છે, પણ આ ભાઈને જોઈ શકો છો તમે, બાબાની દયાથી.
એ જગુભાઈ દર્શન
જો.
તમારે દર્શન બરોબર થયા ને કેમ?
ફાઇનલી મિત્રો, 1 કલાક તો થઈ ગયો છે, તો પણ હજી લાઈનમાં છીએ અને હજી તો 1 કલાક થઈ જશે. તમે જોઈ શકો છો લાઈન કેટલી છે. હાલ હવે બસ અમે હવે દર્શન તમને કરાવી દઈએ. હવે પહોંચવા જ આવ્યા છીએ મંદિરની બાજુમાં. તો મિત્રો, ફાઇનલી બસ આપણે હવે મંદિર પાસે પહોંચવા જ આવી ગયા છે. તમે જોઈ શકો છો મિત્રો, બધાનો ઉત્સાહ કેટલો છે. પીરની જય! તો ફાઇનલી મિત્રો, આપણે મંદિર સુધી તો હવે પહોંચી જ ગયા છીએ. તો હું તમને ટૂંક જ સમયમાં દર્શન કરાવું, જો અંદર ફોન અલાઉડ હોય તો. જોઈ શકો છો મિત્રો, બહુ ટ્રાફિક છે આજે. તો પણ આજે આપણે 12 દિવસથી ચાલી રહ્યા છે, તો હવે દર્શન તો કરવા જ પડશે. હા, સતત અમે 1 કલાક જેવા લાઈનમાં ઊભા રહ્યા છે. તમે જોઈ શકો છો. જે ભક્ત ધજા લઈને આવે છે એ જુઓ તમે. તો ફાઇનલી મિત્રો, આપણે બાબાના મંદિર તરફ પહોંચી ગયા છીએ અને કહેવામાં આવે તો આપણી મંજિલ તરફ, જે 12 દિવસથી ચાલીને આવી રહ્યા હતા. તો હું તમને બતાવું ગેટનો નજારો, અંદર જઈને બતાવું છું. પણ જો મિત્રો, જો મિત્રો ગેટ.
થોડોક જ દૂર છે, 50 મીટર જ દૂર છે ગેટ. થોડી વાર બન્યા રહો.
તો જોઈ લો મિત્રો, ફાઇનલી આપણે ગેટ તરફ તો પહોંચી ગયા છે, ગેટે તો પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો, બાબાના દર્શન કરવા આજે 12 દિવસથી ચાલી રહ્યા હતા સતત. તો મહેરબાની છે કે આપણે પહોંચી ગયા છીએ.
જુઓ મિત્રો, આ ગેટની એન્ટ્રી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, ફાઇનલી અમે આમાં મંજિલ તરફ પહોંચી ગયા. તો મિત્રો, તમે જોઈ શકો છો, ફાઇનલી આપણે તો રામાપીર જોડે જ છે. તો આપણે દર્શન કરતા જોતા જો આપને લાઈન પણ મળી ગઈ. તમે જોઈ શકો છો કેટલી ટ્રાફિક છે. બાબો તો આપણી સાથે જ છે. આજે 12 દિવસથી ચાલી રહ્યા હતા. તો આપને જોઈ શકો છો તમને. પીરની જય હો. જો મિત્રો, આ બાબાજીનું મંદિર છે. રામદેવ સદા સહાય. જોઈ શકો છો મિત્રો, આપણે 12 દિવસની મહેનત કે સાથ. મિત્રો, તમે જોઈ લો, આ ટ્રાફિક છે અંદરના ભાગમાં. જો મિત્રો, મંદિર અંદરની ભીડ. થોડા ધીરે, થોડા ધીરે. આગળ થઈ જાય એટલે સારી રીતે. ફોટો નહીં પાડું, વીડિયો લઈ લેવું. હા ભાઈ,
ચલો ચલો, થોડો બ્રેક માર્યો તમે વિડીયો બનાવો, થોડો ઉભો રહે. હા,
તો ફાઇનલી મિત્રો, બસ હવે થોડી વારમાં આપણે દર્શન કરી લઈએ. તમને પણ કરાવું અને હું પણ દર્શન કરી લઉં. તો મિત્રો, તમે જોઈ શકો છો, ફાઇનલી આપણે દર્શન થઈ રહ્યા છે. આગળ કરબી.
જો મિત્રો, દર્શન કરી લો, હું પણ કરી લઉં, તમે પણ દર્શન કરી લો. જય મહારાજના. સુખ શાંતિ રાખજો, દયા કૃપા બનાવી રાખજો. ફાઇનલી મિત્રો, આપણે સારી રીતે દર્શન થઈ ગયા, પણ તમને પણ કરાવી લીધા. જોઈ શકો છો મિત્રો, હું તમને પૂરા મંદિરના દર્શન કરાવી શકું છું. તો હવે આપણે ડાલીબાઈના દર્શન કરી લઈએ. હું પણ કરું ને તમને પણ કરાવી દઉં. ચલો મિત્રો, જો મિત્રો, આ ડાલીબાઈનું મંદિર છે, તમે જોઈ શકો છો. સારી રીતે દર્શન હું પણ કરી લઉં, તમે પણ દર્શન કરી લો. જોઈ શકો છો મિત્રો, ડાલીબાઈનું મંદિર. જો મિત્રો, આપણે ડાલીબાઈના તો દર્શન કરી લીધા, પણ હવે આગળ વધીએ. ચલો, દર્શન હું તમને કરાવું. જય માતાજી. જો મિત્રો, કેટલા ઘોડા પણ આવેલા છે બાબાના, તમે જોઈ શકો છો. જો મિત્રો, તમે જોઈ શકો છો. જો મિત્રો, નહીં, હું જોઈ લો મિત્રો, પૂરા મંદિરનો તમને દર્શન કરાવું રણુજા. હું પણ કરું ને તમને પણ દર્શન કરાવી રહ્યો છું. આપણા બ્લોગમાં બન્યા રહેજો મિત્રો તમે.
ચલો મિત્રો, આપણે દર્શન કરી લીધા અને હવે બહારનો વ્યૂ જુઓ કે કેવો છે. જો મિત્રો, આ બહારનો વ્યૂ.
નીકળી જતો.
કોણ?
ભાડો વાળો કોઈ નહીં. પેલા નારિયેળ કરવાનું છે અમારે, જઈએ ગેટે કરવાનું.
જો મિત્રો, તળાવનો નજારો.
નારિયેળ કરવું છે લ્યા.
જો મિત્રો, તમે નજારો જુઓ સાંજનો.
જોઈ શકો છો મિત્રો તમે બજારનો નજારો. જુઓ મિત્રો બજારનો નજારો. તો જુઓ તમે રણુજાનું બજાર.
જો મિત્રો, સાંજ પડી ગઈ છે તો પણ ભક્તોની ટ્રાફિક તમે જુઓ બજારની અંદર.
તો મિત્રો, આપણે ફરી એક નવા બ્લોગમાં મળીશું. જય માતાજી મિત્રો. અને જો મારા મિત્રો જો તો એક ફરી નવા બ્લોગમાં આપણે મળીશું મિત્રો. તો હવે હું જય માતાજી મિત્રો, ફરી આપણે એક નવા બ્લોગમાં મળીશું. જો અમારો બ્લોગ તમને પસંદ આવતો હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરજો. જય માતાજી મિત્રો.